નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને આજે અમે આવી પહોંચ્યા છે મિશ્ર શાળા નંબર સાત. મને ગર્વની સાથે કહેતા આનંદ થાય છે કે મિશ્ર શાળા નંબર સાત એટલે ધોરણ એક થી ચાર હું પોતે આ શાળામાં ભણ્યો હતો અને એ શાળાની અંદર આજે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ navsari ક્લસ્ટર મધ્ય પૂર્વ પશ્ચિમ અને સીઆરસી કક્ષાનો જે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન છે એની અંદર જે મુખ્ય મહેમાન તરીકે આપણી સાથે જોડાયા છે અજયભાઈ દેસાઈ. અજયભાઈની સાથે વાત કરીશું. અજયભાઈ, જ્યારે આજે પ્રાઇવેટ સ્કૂલોનો ક્રેઝ છે અને એ પ્રાઇવેટ સ્કૂલોને છોડી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની અંદર, અને આ શાળાનો તો ઇતિહાસ રહ્યો છે, કારણ કે આ શાળાએ ઘણા બધા ડોક્ટરો, એન્જિનિયરો અને મારા જેવા પત્રકારો પણ ઉત્પન્ન કર્યા છે. અજયભાઈ, શું જણાવશો?
જ્યારે શિક્ષણની વાત આવે છે ત્યારે પ્રાથમિક શિક્ષણ પ્રથમ મહત્વ હોય છે. અને પ્રાથમિક શિક્ષણ એટલે હું એવું માનું છું કે જે માતૃભાષા છે આપણી, ગુજરાતની અંદર રહીને આપણે ગુજરાતી ન શીખીએ તે બરાબર ન કહેવાય. માટે હું એવું ઈચ્છું છું કે ગુજરાતી માધ્યમની અંદર ભણેલા વિદ્યાર્થીઓ જે નામના મેળવી ચૂક્યા છે, એ તમે કહ્યું તેમ આ નવસારીની અંદર કંઈ કેટલા વિરલાઓ એવા છે જે વૈજ્ઞાનિકો પણ બન્યા છે, જે નેતાઓ પણ બન્યા છે, જે શિક્ષકો પણ બન્યા છે, જે જુદી જુદી કક્ષાએ. બાજુમાં જ અમારા મહાદેવભાઈ દેસાઈ, જે એમ કહેવાય છે કે શિક્ષણને માટે એવો એક નીવ રાખી હતી, અને તે નીવ એટલે કે વાંચે વાંચે ગુજરાત. અને વાંચે ગુજરાતનું જ્યારે એમણે આયોજન કર્યું હતું ત્યારે આ સ્કૂલની અંદર ભણીને એમણે એ જ્ઞાન મેળવ્યું હતું અને એ જ્ઞાનનો ઉપયોગ આ નવસારીને આપ્યો હતો. એવું ત્યારે કહી શકું કે જ્યારે આ શિક્ષણની વાત આવે છે ત્યારે શિક્ષણની અંદર પ્રાથમિક શિક્ષણ એ ગુજરાતી માધ્યમની અંદર જ હોવું જોઈએ, હું એવું માનું છું. પ્રણાલિકા આગળ વધતી રહે છે, જેમ કે પ્રથમ આપણે ગુજરાતી શીખીએ, ત્યારબાદ આપણી માતૃભાષા હિન્દી શીખીએ, ત્યારબાદ આપણે અંગ્રેજી માધ્યમ તરફ જઈએ. એટલે કે પહેલા એકથી સાત ધોરણમાં આપણે ગુજરાતી શીખીએ, સાતથી દસમાં છે તે આપણે હિન્દી બરાબર કમ્પ્લીટ કરીએ, અને ત્યારબાદ ઇંગ્લિશ માધ્યમની અંદર દેશ દેશાવર જવા માટે આપણે તેનું માધ્યમ થકી પ્રેરણા મેળવીને આપણે આગળ વધીએ એવું હું માનું છું.
તો સાથે જ જે સીઆરસી છે અને જેમણે આખું આયોજન કર્યું છે, તો ત્યારે એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે જ્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, તો આપના આયોજનની અંદર કેટલી સ્કૂલોને આવરી લેવામાં આવેલી છે, કેટલી કૃતિઓ છે અને કઈ રીતેની આ જહેમત ઉઠાવવામાં આવી છે?
નગર પાલિકા સંચાલિત જે શાળાઓ છે એ શાળાઓમાં ખાનગી એકથી આઠ ધોરણની અને અમારી જે સરકારી શાળાઓ છે એકથી આઠ ધોરણની, એ બધી જ શાળાઓએ પાર્ટિસિપેટ કર્યો છે. એમાં કુલ પિસ્તાલીસ કૃતિઓએ ભાગ લીધો છે, જેમાં આડત્રીસ સરકારી પ્રાથમિક શાળાઓની છે અને સાત ખાનગી પ્રાથમિક શાળાઓ પાર્ટિસિપેટ થઈ છે.
પહેલી વાત તો એ કે જ્યારે આ શાળાની પસંદગી થઈ ત્યારે અમને જણાવવામાં આવ્યું કે આટલા વર્ષમાં પહેલીવાર આ શાળામાં વિજ્ઞાન મેળો યોજાઈ રહ્યો છે. બીજી વાત એ કે આ શાળાએ ખૂબ સરસ આયોજન કર્યું છે, સેલ્ફી પોઈન્ટ બનાવ્યો છે, વૈજ્ઞાનિક થીમથી ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. આ એ જહેમત ઉઠાવી છે અને સરસ આયોજન સાથે આ બાળ વિજ્ઞાન મેળો અમે કરી રહ્યા છીએ.
બાળ વૈજ્ઞાનિકો, તમે જુઓ એ પ્રમાણે કે ભવિષ્યમાં આમાંથી કોઈ બાળ વૈજ્ઞાનિક બનશે અને નવસારી તેમજ શાળાનું નામ રોશન કરશે. તો એ જ પ્રમાણે આપ જુઓ છો, આજરોજ અમે આવી પહોંચ્યા છે મિશ્ર શાળા નંબર સાત, એટલે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત મિશ્ર શાળા નંબર સાતની અંદર પધાર્યા છે અને સૌ જોશો એ પ્રમાણે કે સૌને આનંદ થઈ રહ્યો છે. બાળકો પણ હસતા મોઢે આવ્યા છે અને ટૂંક સમયની અંદર જ મા સરસ્વતીની આગળ દીપ પ્રાગટ્ય કરી અને આજના આ પ્રદર્શનને, આ વિજ્ઞાન પ્રદર્શનને, આ બાળ વૈજ્ઞાનિકોના જે કૃતિઓ છે એને નિહાળવાનો એક અવસર મળશે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહેશું. નિહાળતા રહો navsari live.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોશો એ પ્રમાણે કે આ પ્રમાણે વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. બાળ વૈજ્ઞાનિકોની સાથે શિક્ષકો, નિર્ણાયકો, મુખ્ય મહેમાન અતિથિશ્રીની સાથે એક અનોખી રીતે, હા, કારણ કે એક welcome લખવામાં આવ્યું હતું, એની ઉપર સ્પ્રે કરવામાં આવે અને ત્યારબાદ ઉદ્ઘાટન થાય, એટલે બાળ વૈજ્ઞાનિક કોને કહી શકાય એનું એક સચોટ ઉદાહરણ આપવામાં આવ્યું. અને આ પ્રમાણે પિસ્તાલીસ કૃતિઓની અંદર નેવું બાળ વૈજ્ઞાનિકો ભેગા થયા અને એ તમામને વધાવી લેવામાં આવ્યા. અને આ જ રીતે, કારણ કે વૈજ્ઞાનિક એક જ પ્રયાસમાં સફળ નથી થતા, ઘણા બધા નિષ્ફળ પ્રયાસો પછીથી એક સફળ પ્રયાસ અને એ ઇતિહાસ બદલી નાખે છે. અને એવો જ કે ઇતિહાસ આજે મિશ્ર શાળા નંબર સાતની અંદર જોવા મળ્યો અને એક અનોખી રીતે સ્વાગત કરવામાં આવ્યું. તો આજ પ્રમાણે આવા બાળ વૈજ્ઞાનિકોને ચોક્કસથી વધારવા માટે એપિસોડ જોજો અને તમારા બાળકો પણ આની અંદર હોય તો એમને પ્રમોટ કરજો કે જેથી કરીને બાળકોનું ભવિષ્ય જે ખરું ઉજળું થાય. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન ક્રીત ગોયલની સાથે હું મહેશ ભટ્ટ.